તો અત્યારના હાલના મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. વધુ એક અપડેટ, ભાજપ સંગઠનમાં નિમણૂકોને લઈ અને મોટી બેઠક યોજાઈ છે. ભાજપ સંગઠનમાં નિમણૂકને લઈ અને મોટી બેઠક યોજાઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. ભાજપ સંગઠનની ચૂંટણી મુદ્દે પ્રધાનમંત્રી અને જે.પી.નડ્ડા વચ્ચે બેઠક યોજાઈ છે. તો ભાજપ સંગઠનમાં બદલાવને લઈ અને જે હલચલ છે તે તેજ જોવા મળી રહી છે. જે.પી.નડ્ડાએ પ્રધાનમંત્રી મોદી અને અમિત શાહ સાથે મુલાકાત કરી છે. તો ભાજપ અધ્યક્ષને લઈ અને જે.પી.નડ્ડાએ પ્રધાનમંત્રી સાથે મુલાકાત કરી છે. ભાજપના અધ્યક્ષના નામની જાહેરાત કરવામાં આવશે ત્યારે તેને લઈ અને અત્યારે હાલ બેઠક યોજાઈ છે. આગામી સમયમાં ભાજપને નવા અધ્યક્ષ મળી શકે છે. અનેક નામો ચર્ચામાં જોવા મળી રહ્યા છે, ત્યારે શું તે નામો જે ચર્ચાઈ રહ્યા છે તેમાંથી પસંદગી કરવામાં આવશે કે પછી કોઈ નવો જ ચહેરો સામે આવશે, તેને લઈ અને ચર્ચાઓ તેજ બની છે.